હાય ગાઈઝ, જય માતાજી, જય મા બહુચર. કેમ છો બધા? મજામાં? અત્યારે વાગી ગયા છે સવારના 8 અને મેં કરી દીધી છે બ્લોગની શરૂઆત. તો સવારે વહેલા ઉઠીને જ મેં બ્લોગ તો શરૂ કરી દીધો હતો અને સિલાઈનું કામ મારે થોડું હતું. કાલના બ્લોગમાં તમે જોયું હતું કે બ્લાઉઝ મારે ઇમરજન્સીમાં સીવવાનો હતો, પણ એનું કટિંગ જ થયું હતું અને સિલાઈ કરવાની બાકી હતી. તો સવારે વહેલા ઉઠીને મારે સ્ટિચિંગનું કામ હાથમાં લેવું પડ્યું, કારણ કે રેગ્યુલર જે કસ્ટમર હોય એમના માટે મારે ઇમરજન્સીમાં પણ સીલવા પડે છે કપડાં. તો આ રેગ્યુલર કસ્ટમર હતા અને એમનો ઇમરજન્સીમાં બ્લાઉઝ સ્ટીચ કરીને મારે આપવાનો હતો. તો સવાર સવારમાં મેં બ્લાઉઝનું સ્ટિચિંગનું કામ ચાલુ કરી દીધું છે અને અત્યારે વાગી ગયા છે સવારના 8. તો આપણો અડધો ખરો બ્લાઉઝ તો સિલાઈને તૈયાર થઈ ગયો છે. તો જો રેગ્યુલર કસ્ટમર માટે મારે સવારમાં પણ થોડો ટાઈમ નીકાળવો જ પડે છે. તો ફ્રેન્ડ્સ, સવારથી જે મહેનત કરતી હતી એ તૈયાર બ્લાઉઝ તૈયાર થઈ ગયો છે. સવારે વહેલા ઉઠીને સીલવા બેસવું પડ્યું. અને બેક સાઈડમાં તમે પેટર્ન જોઈ શકો છો, આ રીતની પેટર્ન પણ બનાવી છે અને પ્રિન્સેસ કટ બ્લાઉઝ ફૂલ બાયનો. તો આપણો બ્લાઉઝ તો બનીને તૈયાર થઈ ગયો છે અને હવે બધું ઘરનું કામ પતાવવાનું છે. હજુ તો નાવાનું પણ બાકી છે. તો નાહી ધોઈ ફ્રેશ થઈ અને બધું કામ પતાવીને આગળ બ્લોગમાં બનીએ. અને આજે આખો દિવસ કેટલા કપડાં સિવાય છે, શું થાય છે, આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને શું સ્ટ્રગલ છે મારી જીવનમાં, ઘરનું કામ અને સિલાઈનું કામ કઈ રીતે મેનેજ કરું છું એ પણ તમને આજે બ્લોગમાં જોવા મળશે. તો આજે કેટલા કપડાં સિવાય છે દિવસના એ આપણે બ્લોગમાં જોઈશું.
હા, ચાલો મારે.
મારો કરવા બાલિશા જવું, મારે શું કરવા બાલિશા જવું? તું જા, તું જા, તને શું
ગાડી માંથી પીવા દે.
ગાયત્રી માસી મન નહીં પહેવા દે, મન તો નહીં પહેવા દે, મન નહીં પહેવા દે, મન નહીં પહેવા દે ગાયત્રી માસી.
તો મેં તો બેવા દે છે. એના બે કેમ ભેગા થયા ને ઓને ઉલાળા.
પીવા દે, પીવા દે.
હોબળ, મન તો નહીં પહેવા દે, તને પહેવા દે?
જા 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 પાડ હો.
હોબળ હોબળ, માં વાત હોબળજે. એ માં વાત હોબળ, તને પહેવા દે ગાયત્રી માસી?
ગાડી જા જા જા.
હે
તમે જાઓ બોલે આપ તમે દૂર જાઓ.
કે મેરે હે
તું ફોનમાં બેઠી પેલી મમ્મી ઘેર આવો.
મને તો નહીં પીવા દે.
તું ફોન કરી પૂછજે કે મિની મમ્મી લાવું કે મારા ઘરે, તાર ઘરે હું લાવું એમ પૂછજે. હા, એમ પૂછજે.
માત્ર આપણે આવી જતી લાગે.
હેડ, આપણે જમી તો લીધું. હા, અને જમવામાં અમે બનાવ્યા છે દાળ ભાત અને બટાકાનું શાક અને રોટલી. તો બધાએ જમી લીધું અને શ્લોક સ્કૂલથી આવીને હવે જમવા બેઠો.
ભાઈ રોજ રોજ.
જો જમવા જવું, જો જમવા જવું રિયાન. હે, આપણે હવે રોજ રોજ હોટલમાં ના જમાય બકા. આ શું હરિયાન, એ શું બનાવ્યું આપણે? શું બનાવ્યું જમવામાં આજે?
સૂકી ભાજી.
બટાકાની સબ્જી અને દાળ ભાત.
તીખા તો છે.
હાથ બગડશે.
ચલો જમવા જઈએ.
શ્લોક જમવા બેઠો છે.
જમવા.
તો ફ્રેન્ડ્સ, જમી લીધું છે અને બપોરનો 1:30 વાગ્યો છે. તો હવે બપોરનો ટાઈમ છે, થોડી આળસ પણ છે, પણ થોડું સ્ટિચિંગનું કામ છે. તો જો એ લોકો પેલા રૂમમાં મસ્તી કરે છે તો મારે વચ્ચેથી દરવાજો બંધ કરી દેવો પડ્યો, કારણ કે સિલાઈનું કામ કરું પછી રિયાન આવી જાય તો થોડી બીક રહે કે મોટર ચાલતી હોય ને અંદર હાથ નાખી દે તો એની બીક લાગે છે. તો વચ્ચેથી મેં દરવાજો બંધ કરી દીધો છે અને તમે જોઈ શકો છો કે આ રીતના 3 બ્લાઉઝ મારા કટિંગ કરેલા પડ્યા છે. તો મારી ઈચ્છા તો છે કે આમાંથી 2 બ્લાઉઝ હું સાંજ સુધી સીવી દઉં, પણ દેખીએ 3 સિવાય છે, 2 સિવાય છે કે પછી 1 સિવાય છે. જે સિવાય એ હું તમને આગળ બ્લોગમાં બતાવીશ. અને અહીંયા મારું તમે જોઈ શકો છો કે રિંગ લાઇટ ને સ્ટેન્ડ ને આ રીતનું યુઝ હું અહીંયા જ રાખું છું, કારણ કે મારી બીજી ચેનલ છે veena tailor, તો વીણા ટેલરના વિડીયો બનાવવા માટે અહીંયાથી મારે સ્ટેન્ડ મૂકી અને પછી વિડીયો બનાવવા પડે છે. તો ફ્રેન્ડ્સ, રિયાન લોકોને પણ જવાનું છે. ટીનાબેન આજે સાંજે જવાનું કહેતા હતા, તો જોઈએ કે એ લોકો રોકાઈ જાય છે કે જાય છે. રિયાનની મસ્તી આખો દિવસ ચાલતી જ રહે છે અને 2-3 દિવસથી તો રિયાન આવે છે ને તો ઘર એટલું ભરેલું ભરેલું લાગે છે. પણ જો એ લોકો જશે તો સાંજે પાછું ઘર ખાલી થઈ જશે. અને દિશા પણ સવાર વહેલી જતી રહી, 6:30ની બસ હતી એની, તો એ પણ જતી રહી, એટલે થોડું ઘર તો ખાલી થઈ જ ગયું છે ને આ લોકો જતા રહેશે તો પછી મહેમાન જતા રહે પછી જે ઘરનું 2-3 દિવસનું વાતાવરણ હોય ને એ બિલકુલ ગમતું જ નથી, કારણ કે ઘર એકદમ ખાલી ખાલી લાગે છે. તો ગાઈઝ, આગળ બ્લોગમાં જોઈએ એ લોકો રહેવાના છે કે જવાના છે. અનિતા લગ્નમાં આવવાનું તા?
રિયાન, મારા લગ્નમાં આવવાનું ને?
અનિતા લગ્ન કરવાના આવવાનું તું?
ગાડી ગાડી મધા ગાડી.
अब हम जा रहे हैं अपने घर।
ગાડી જોડી.
જાળી વાકી દે. હે રિયાન, વિસનગર જવાનું, પાલનપુર જવાનું, ચો જવાનું?
આઈ જો.
એ આઈ જી ગાડી, હેડો હેડો, તૈયાર થઈ જાઓ. એ હેડે રિયાન તો.
તમે.
Bye bye.
તમે રો.
ના, હું તો તારે મેકવા આવીશ, ચમ રહું? એટલે પહાડ ઉપર બેહારી દઉં. પાલનપુર પકી જઈએ.
એ કોતા.
કોટા આયા.
રિયાન તો હેડ હાચું લો, આમ તો ના પાડતો તો મારે તો દોતા જ રહેવાનું હન. ચાર્જર લીધું હન?
હું ચાર્જર લાવતા જ નહીં.
નહીં લાવતા.
એ જે સંસ્થાન ફોન હોય ને એ ચાર્જર નહીં લઈ જવાનું. પણ હું ભૂલી જતું, તકલીફ પડે.
રિયાન આવજે.
Bye bye.
Riyan હવે ચારે આય તું દોતા? હે,
Bye bye.
ચારે આવે હવે?
કેમ આવીશ કે પછી?
તું ચારે આવીશ દોતા?
મોબાઈલ કાલે આવીશું.
ચારે આવીશ? કાલે આવીશ?
તમે જોતા રહો.
તમે દોતારો.
હારું, હું દોતા રહું. હા, હું દોતા રહું.
Bye bye.
તું પાલનપુર જઈને ફોન કરજે હો પાછો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
અલ્યા, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરો. ચલો.
હારું તાણ આવજો ટીનાબેન.
સારું, આવજો.
હા, ઓમ આવજે.
અને ચશ્મા,
ચોકલેટ ફોડી.
છોકરાના ચશ્મા, એ ચોકલેટ ના ખાતો, ખાઈ લે બરોબર. આમ લે.
બરોબર, 2 મિનિટ જોઈ લે.
કોઈ નહીં કરે ગાય તો.
જોઈ લે, પછી મૂકી દે.
હા,
અલ્યા, હીરો લાગે ભાઈ, હીરો હીરો લાગે.
આમ દેખ. વીણા ભાઈ, આમ દેખ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કહી દે.
વીણી મામી, આમ દેખ.
Bye bye.
Bye bye.
Tata કહી દે.
લડ આવજો હો.
હારું,
આવજો.
હા, વીણી મામી ટાટા કહી
એ હા.
પહોંચીને ફોન કરજો.
દે.
એ હારું.
અમિતાને ટાટા કહી દે.
એ હા, ટાટા.
ટાટા.
Bye bye.
હેડો, વિસનગર આવજો હવે.
ટાટા, આવજો.
વિસનગર આવજો.
હેડો, મહેમાન તો જતા રહ્યા. ગાય ભાઈ 2 દિવસથી હલો હતો. 2 દિવસ, 4 દિવસ રહ્યા નહીં, 4 દિવસ.
તો સારું છે ને.
હા, હેડો જઈએ ઘરે આપણે. તો ફ્રેન્ડ્સ, રિયાન ગયો એટલે ઘર તો એકદમ ખાલી ખાલી થઈ ગયું. તો પણ એને મૂકીને આવ્યા પછી મેં જે મારો અધૂરો બ્લાઉઝ હતો બપોરનો એ પૂરો કર્યો. તો આ રીતનું બ્લાઉઝની પેટર્ન તમે જોઈ શકો છો આ બાજુમાં. તો આ રીતની મેં બ્લાઉઝની પેટર્ન બનાવી છે. તો આપણો આ આખો ગ્રીન કલરનો બ્લાઉઝ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે આ રીતનો. અને આ બીજો બ્લાઉઝ જે અધૂરું કામ હવે મારે મૂકી અને રસોઈ બનાવવા ઊભું થવું પડશે. તો આ બ્લાઉઝની પેટર્ન આ રીતની તૈયાર થશે. તો ગાઈઝ, મારી તો ઈચ્છા હતી કે દિવસના 2 બ્લાઉઝ પૂરા કરી દઉં સાંજ પડતા પડતા, પણ આખો દિવસ રિયાનની મસ્તીમાં ટાઈમ જતો રહ્યો અને ખબર જ ના પડી. તો હવે રસોઈ બનાવશું અને બ્લોગને વધારે લાંબો ખેંચવો નથી. અહીંયા હું બ્લોગનો એન્ડ કરીશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને મારા બ્લાઉઝની આ રીતની પેટર્ન અને બ્લાઉઝ શીખવા માટે મારી બીજી ચેનલ છે veena tailor, તો એને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, બાય, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.